કમ્પેરિઝન પૃથ્વી અને સૂર્ય વચ્ચે કરવામાં આવે તો અહીંયાથી પૃથ્વી, સૂર્યથી પૃથ્વી જે સ્થાને છે એ સ્થાને હોત, એનાથી નજીક હોત કે એનાથી દૂર હોત, એની કમ્પેરિઝન આપણે કરવાની છે ખાલી. શું કીધું છે ફરીથી? જે જે સ્થાને સૂર્ય છે, જે સ્થાને પૃથ્વી છે, જો એનું કમ્પેરિઝન તમે આ પરમાણુ મોડેલ સાથે કરવામાં આવે, જો એની કમ્પેરિઝન પરમાણુ મોડેલ સાથે કરવામાં આવે તો પૃથ્વી જે સ્થાને છે એ સ્થાને જ હોત, એનાથી દૂર હોત કે એનાથી નજીક હોત, એની આપણે ચકાસણી કરવાની છે. મારી પાસે પહેલો ટોપિક લઈએ, સૂર્ય સૂર્ય અને અને પૃથ્વી માટે અને પૃથ્વી માટે પૃથ્વીની કક્ષીય ત્રિજ્યા, પૃથ્વીની કક્ષીય ત્રિજ્યા, આ પૃથ્વીની કક્ષીય ત્રિજ્યા ઇલેક્ટ્રોન તરીકે વર્તન કરે. આ પૃથ્વી છે ઇલેક્ટ્રોન તરીકે વર્તન કરે અને જે સૂર્ય છે એ કોના તરીકે વર્તન કરે? ન્યુક્લિયસ તરીકે વર્તન કરે. એટલે સૂર્યની સૂર્યની ત્રિજ્યા સૂર્યની ત્રિજ્યા આપણને આપેલી છે, બંને અહીંયા આપ્યું છે. પૃથ્વીની ત્રિજ્યા મારે શોધવાની છે. સૂર્યની ત્રિજ્યા મને આપી છે, આનો ગુણોત્તર મારે પરમાણુ સાથે કમ્પેરિઝન કરવાનું છે. પરમાણુની ત્રિજ્યા, પરમાણુમાં પરમાણુમાં ઇલેક્ટ્રોનની ત્રિજ્યા, સોરી ઇલેક્ટ્રોનની ઇલેક્ટ્રોનની કક્ષીય ત્રિજ્યા કક્ષીય ત્રિજ્યા અને ન્યુક્લિયસની ત્રિજ્યા, ન્યુક્લિયસ ન્યુક્લિયસની ત્રિજ્યા ન્યુક્લિયસની ત્રિજ્યા, આની ત્રિજ્યા કેટલી છે? દસ ની માઇનસ દસ અને આની ત્રિજ્યા છે દસ ની માઇનસ પંદર. કક્ષીય ત્રિજ્યા દસ ની માઇનસ દસ, ન્યુક્લિયસની ત્રિજ્યા કેટલી છે? દસ ની માઇનસ પંદર. આ દસ ની માઇનસ પંદર ઉપર જાય તો આનો ગુણોત્તર કેટલો આવશે? દસ ની પાંચ ઘાત જેટલો આવે. તો એ જ ગુણોત્તરનો ઉપયોગ હું અહીંયા કરવામાં આવે, દસ ની પાંચ ઘાતનો ઉપયોગ કરવામાં આવે તો આને ત્રિજ્યાને હું આર કહું, દસ ની પાંચ. અહીંયા સૂર્યની ત્રિજ્યા કેટલી આપી છે મને? સૂર્યની ત્રિજ્યા સાત ગુણ્યા દસ ની આઠ આપી છે. કેટલી આપી છે? સાત ગુણ્યા દસ ની આઠ આપી છે. તો મારી પાસે ત્રિજ્યા, કક્ષીય ત્રિજ્યા થાય સાત ગુણ્યા દસ ની કેટલી થાય મારી પાસે? તેર થાય. કેટલી થાય મારી પાસે? દસ ની તેર. પણ વાસ્તવમાં ત્રિજ્યા કેટલી છે મારી પાસે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર છે. કેટલી છે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર. તમે અંદાજ લગાવો ને, અંદાજ, તો અહીંયા દસ ની તેર ઘાત છે, અહીંયા દસ ની અગિયાર ઘાત છે. હજુ સો ગણું દૂર હોત, બંનેને ગુણોત્તર લ્યો ને તો હજુ સો ગણું જો એની કમ્પેરિઝન પરમાણુ મોડેલ સાથે કરો ને તો હજુ જે જે સ્થાને આપણી પૃથ્વી છે એના કરતા સો ગણી દૂર હોત.
પણ ખાલી આ ઘાતની જ કમ્પેરિઝન કરો ને તો અહીંયા દસ ની તેર છે, અહીંયા કેટલી છે? દસ ની અગિયાર. તમે આખે આખાની કમ્પેરિઝન કરો, આખે આખાની, તો મારી પાસે સાત ભાગ્યા એક પોઈન્ટ પાંચ કરશો ને તો ચાર પોઈન્ટ સમથિંગ આવશે, ચારસો ને પાસઠ કે ચારસો ને છાસઠ આવશે. તો ગુણ્યા સો કરો તો અહીંયાથી પૃથ્વી સૂર્યથી કેટલી દૂર હોત? ચારસો ને છાસઠ ગણી દૂર હોત. અત્યારે જે અંતર છે ને એના કરતા ચારસો ને છાસઠ ગણી દૂર હોત. મને ખાલી અંદાજ લગાવવાનો કીધો તો પૃથ્વી નજીક હોત, તે સ્થાને હોત કે દૂર હોત? દૂર હોત. પરમાણુ મોડેલ જેવું હોત ને તોની વાત કરવામાં આવી છે. આ દાખલો એટલો જ છે, બીજો કશું છે નહીં. દાખલા નંબર બે.